હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે એક એવી સ્ટોરી વિશે વાત કરવા જઈ રહ્યા છીએ જેમાં એક ધનવાન પુત્ર, પ્રેમાળ માતા અને તેની પત્ની જે પોતે ખૂબ અભિમાની હતી. એક બિઝનેસમેનની માં. એક ગામમાં રાણીબેન તેના પુત્ર હિતેશ સાથે રહેતા હતા. તે મિડલ ક્લાસ ફેમિલીમાંથી આવતા હતા. તે નાનો હતો ત્યારે જ તેના પિતાનું અવસાન થયું. તેની માતા રાણીબેન તેને ભણાવ્યો હતો. એક સાંધેને તે તૂટે એવી પરિસ્થિતિ હતી, તો પણ એવી પરિસ્થિતિમાં રાણીબેને મહેનત કરીને તેને ભણાવ્યો હતો. હિતેશ પોતાના દમ પર અને જાત મહેનતે એમબીએ પાસ કર્યો હતો. મુંબઈની મલ્ટીનેશનલ કંપનીમાં સારી પોસ્ટ ઉપર જોબ મળી હતી. હિતેશને પહેલેથી જ ઈચ્છા હતી કે તે પોતાનો બિઝનેસ સ્ટાર્ટ કરે. થોડા ટાઈમ પછી હિતેશે પોતાની કંપની સ્ટાર્ટ કરી, હિતેશ ડિજિટલ સોલ્યુશન. આટલા વર્ષોની મહેનત પછી તેને પોતાનો કરોડોનો એમ્પાયર ઊભું કર્યું હતું. આટલા વર્ષોની મહેનત રંગ લાવી હતી. પૈસાની કોઈ કમી ન હતી. મુંબઈમાં લક્ઝરિયસ ફ્લેટમાં રહેતો હતો. હિતેશના મેરેજ પૂજા સાથે થયા હતા. ફ્લેટમાં કાર, નોકર, કોઈ વાતની કમી ન હતી. કહેવાય ને, લાવિશ લાઈફસ્ટાઈલથી જીવતા હતા. પૂજા એક હાઈ લેવલ ફેમિલીમાંથી હતી. તે બહુ અભિમાની હતી. તેને પૈસાનો બહુ અભિમાન હતો. તેને પોતાનું માન અને પોઝિશન વધારે વહાલા હતા. રાણીબેન તો સાવ સીધા સાદા રાણીબેન તો સાવ સીધી સાદી લાઈફસ્ટાઈલ ધરાવતા હતા, because તે પહેલેથી જ ગામડામાં રહેતા હતા અને મિડલ ક્લાસ ફેમિલીમાંથી હતા. પૂજાને તે જરા પણ નહોતું ગમતું. તેની વાતો પણ ન ગમતી. પૂજા આટલી ઇન્ટેલિજન્ટ હતી છતાં પણ તેને ઘર ચલાવવું નહોતું ગમતું. તેને લાવિશ લાઈફસ્ટાઈલ જ ગમતી. રેડી થઈને ફરવા જવું, ટીવી જોવી, મૂવી જોવું, શોપિંગ કરવી, ઘરની કોઈ જવાબદારી તેને ગમતી ન હતી. તે પોતાની લાઈફસ્ટાઈલમાં જ બિઝી રહેતી. એક દિવસ હિતેશે કોલમાં રાણીબેનને કહ્યું, હવે તમે એકલા કેમ રહો છો? અહીં મારી સાથે આવી જાઓ ને. રાણીબેને હા કરી એટલે હિતેશ બીજા જ દિવસે તેને પોતાની ફોર વ્હીલ લઈને તેની માને લેવા આવી ગયો. રાણીબેને હિતેશને કહ્યું, આ ઘરનું શું કરશો? બંધ રહેશે તો ખરાબ થઈ જશે, એના કરતાં વેચી નાખને. હિતેશે માને કહ્યું, ના માં, આ તો મારા બાળપણની નિશાની છે. ભલે ખરાબ થઈ જાય, પણ આને હું ક્યારેય વેચીશ નહીં. રાણીબેન ગામમાંથી મુંબઈ જેવા મોટા શહેરમાં આવી ગયા. તેના માટે આ બધું નવું હતું.
પણ એ સમય જતાં સેટ થઈ ગયા. એ આવ્યા ત્યારે ઇનિશિયલી બધું ઠીક ચાલતું હતું. જેમ જેમ ટાઈમ પસાર થતો ગયો તેમ તેમ પૂજાનું વર્તન પણ બદલાતું ગયું. જોકે રાનીબેન મુંબઈમાં રહેવા માટે આવ્યા તે જ પૂજાને ગમ્યું ન હતું. રાનીબેન તો મન મોટું કરીને ત્યાં રહેતા હતા. તેને નવી સ્ટાઇલનું જમવાનું ના ફાવતું એટલે તે પોતાની માટે રોટી બનાવતા તો પણ પૂજા બૂમો પાડતી, શું ડેલી આવું ખાવાનું બનાવો છો? બીજું કંઈ ખાતા આવડે છે કે નહીં? આ તમારી બહુ જૂની રીત છે રહેવાની. આ શહેર છે, તમારું ગામડું નથી. હિતેશે સ્ટાર્ટિંગમાં ધ્યાન ના આપ્યું, પણ રાનીબેન ધીરે ધીરે એકાંતમાં રહેવા લાગ્યા. ક્યારેક એને થતું, દીકરો હોવા છતાં હું અનાથ હોઉં એમ મને લાગે છે. પૂજા દિવસે દિવસે તેને ઇગ્નોર કરતી હતી. રાણીબેન કંઈક પ્રેમથી પૂછે તો ગુસ્સામાં જ આન્સર આપે. પૂજાએ બુટિકનો ન્યૂ બિઝનેસ સ્ટાર્ટ કર્યો. નવી લેડીઝ કિટી પાર્ટી ગ્રુપમાં એડ થઈ ગઈ. બુટિક તો સારું ચાલવા લાગ્યું. તેનું એને અભિમાન પણ હતું, બટ તે પ્રોફિટ કરતાં નામને વધુ મહત્ત્વ આપતી હતી, એટલે શોર્ટ ટાઈમમાં વધારે બિઝનેસ ગ્રો કરી ગઈ હતી. તેના ઘરમાં તેના ફ્રેન્ડ્સ આવે કે કિટી પાર્ટી ગ્રુપ આવે તે રાણીબેનને કહી દેતી, તમે પ્લીઝ અંદરના રૂમમાં રહેજો. તમારી આ દેશી લાઈફસ્ટાઈલ મારા ફ્રેન્ડ્સની સામે ના બતાવતા. અહીં બધા તમારા જેવા ગામડાના લોકો નથી, મોટા શહેરમાં રહે છે. આ સાંભળી રાણીબેન રૂમમાં જતા રહ્યા. તેની આંખમાં આંસુ આવી ગયા. મનમાં બોલ્યા, ભલે તમે મોટા શહેરમાં રહેતા હોય, બટ ગામડું એ ગામડું છે. ગામડું તમને ફેમિલીમાં કઈ રીતે રહેવું, માન સન્માન, સંસ્કાર, આ બધું શીખવે છે. ભલે ત્યાંની લાઈફસ્ટાઈલ સાદી હોય, પણ ત્યાંના લોકો સંસ્કારી હોય છે. થોડા ટાઈમ પછી રાણીબેન કિચનમાં પાણી પીવા માટે જતા હતા. બધાની નજર રાણીબેન પર પડે. પૂજાની ફ્રેન્ડ્સે પૂછ્યું, આ લેડી કોણ છે? પૂજાનું મન ન હતું છતાં ઇન્ટ્રોડક્શન કરાવવું પડ્યું, મારા મધર ઇન લો છે. અને કહ્યું, ગામડાની માનસિકતા ધરાવે છે. આવું કહીને તેને રાણીબેનને શરમાવ્યા. રાણીબેન અંદરના રૂમમાં આવી ગયા. તે શું કહે, તે પોતે દીકરાની ખુશી જોઈને બધું સહન કરતા હતા. એક દિવસ હિતેશની ઓફિસમાં મીટિંગ હતી. તેને ઘરે આવતા લેટ થઈ ગયું. તેને જોયું કે રાણીબેન રસોડામાં થોડું કામ કરી રહ્યા છે. તે ત્યાં જઈને બોલ્યો, માં, તમે કેમ રસોઈ બનાવો છો? બધા નોકરો ક્યાં ગયા?
બેટા, પૂજાએ મને કહ્યું, એ મારી સંભાળ નહીં રાખી શકતી, એટલે મેં વિચાર્યું કે મારા હાથ ક્યાં બંધાયેલા છે? હું બધું કામ કરી શકું છું ને? હિતેશ થોડો ટાઈમ માટે શાંત થઈ ગયો. એની આંખ સામે બાળપણના દ્રશ્યો ફરી ગયા, જ્યારે આ માં હું બીમાર પડતો ત્યારે ઊંઘ્યા વગર તેની દિવસ રાત સંભાળ રાખતી, તેને માટે જમવાનું બનાવતી, સ્કૂલની ફી ભરતી. અચાનક આ બધું તેને યાદ આવી ગઈ. ત્યારે જ તેને પૂજાને બૂમ પાડી. હિતેશે પૂજાને કહ્યું, જો તું મારી પ્રોપર્ટીને આટલો પ્રેમ કરે છે તો ફેમિલીને કેમ નહીં કરતી? મારી માને તું આ રીતે હેરાન કરે તો આ પ્રેમ ખોટો છે. જો આ ઘરમાં મા માટે સ્પેસ ના હોય તો તારા માટે પણ આ ઘરમાં કોઈ સ્પેસ નથી. પૂજાને પહેલાં ગુસ્સો આવ્યો, બટ તે હિતેશના પ્રેમ અને મજબૂત વચન સામે મૌન થઈ ગઈ અને રડવા લાગી. હિતેશના ગુસ્સાની અસર પૂજા પર થવા લાગી હતી. તેમાં ધીરે ધીરે બદલાવ આવતો લાગ્યો. તે રાણીબેન સાથે પ્રેમથી વાત કરવા લાગી, જેની જોડે બેસીને વાતો કરવા લાગી. રાણીબેન પણ તેના બુટિકમાં હેલ્પ કરતા. એમાં રાણીબેનના અનુભવો બહુ કામ લાગ્યા. થોડા ટાઈમમાં હિતેશનો બિઝનેસ પણ બહુ મોટો થઈ ગયો. તેણે એક ન્યૂ બિઝનેસ સ્ટાર્ટ કર્યો, રૂટ્સ એન્ડ વિંગ્સ, જેનું ટેગલાઇન હતું, જ્યાં વડીલો છે ત્યાં ઘરની જડ છે. આ હેતુ વૃદ્ધો માટે સ્માર્ટ હોમ્સ અને કેર સપોર્ટ ડેવલપમેન્ટ માટેનો હતો. કહેવાય છે ને, ઘર એ ઈંટ અને સિમેન્ટથી નહીં, પણ પ્રેમ, સંસ્કાર અને સન્માનથી બને છે.